ગોપીઓ એકબીજા સાથે વાતે કરે કે બેન, આજે તો મારે કેવું થયું ખબર છે તને? હું ગાયને દોતી હતી અને કાનુડો આવ્યો અને કાનુડાએ કહ્યું કે આ ગાયનું મારે દૂધ પીવું છે, તો મને મારા મોંની અંદર એક દોતી હોય તો એની શેર જે છે ગાયની એ આચરમાંથી મને પીવડાય. અને એ કાનુડાને જ્યારે હું દૂધ પીવડાવવા જઈ તો શેર જે છે ગાયને દોતી ગઈ, દોતી ગઈ અને કાનુડાને દૂધ પીવડાવતી ગઈ, પીવડાવતી ગઈ, ત્યાર તો પાછળથી ધબાક દઈને એક લાફો આવ્યો. અને મારી સાસુએ કીધું કે આ શું કરે છે, આ બધું દૂધ જે છે નીચે જાય છે, કે નીચે કંઈક મૂકતો ખરી? અને મારું તો સુધબુધ જ જતી રહી ગઈ. બીજી ગોપી કે કાનો આવી અને માખણ ખાઈ જતો અને એની સુધબુધ મારી જતી રહી, અને હું જે માખણ જે છે વલોવી અને તાજું બનાવેલું આમ માખણીઓનો કોળિયો લઉં અને કાનાને ખવડાવું, માખણનો કોળિયો લઉં અને કાનાને ખવડાવું. અને એવામાં મારી સાસુ જે છે એને તો મારો ચોટલો જ ખેંચ્યો. ચોટલો ખેંચ્યો ત્યારે મને ભાન આવી કે માખણ લઈને હું તો નીચે નાખતી હતી, મને લાગતું હતું કે સામે મારે કાનો ઊભો છે, પણ એ માખણ તો બધું નીચે જતું હતું. આમ બધી ગોપીઓ છે એ ગોપીઓના કાનાએ મન હરી લીધા છે. અને એ પ્રમાણે ભગવાને જે બધી લીલાઓ કરી એ અદ્ભુત લીલાઓ છે કે જેની કોઈ કલ્પના થઈ શકે એમ નથી. હવે ગોપ બાળકની જેમ બધા જે વનમાં ગાયો ચરાવવા જતા હોય એમ ભગવાનને પણ ઈચ્છા થઈ. માને કીધું કે હું પણ ગાયો ચરાવવા માટે જઉં. ત્યારે આપણે કારતક મહિનાની સુદ પક્ષની આઠમ, જે આપણે અહીંયા કથા માટે જે દિવસે પ્રયાણ કર્યું તે કથા માટે અહીંયા શ્રીલંકા આવ્યા એ દિવસે હતી ગોપાષ્ટમી. અને દર ગોપાષ્ટમીએ આપણે સારા સ્થળે નીકળીએ છીએ કથા કરવા માટે, ભગવાનના આશીર્વાદ લઈ. અને એ ગોપાષ્ટમીના દિવસે ભગવાનને વિધિવત રીતે ગાયનું પૂજન છે મા યશોદા કરાવે છે. અને યશોદા માતા ગાયનું પૂજન કરાવી જે ગોવાળનો વેશ ધારણ કરેલો હોય એવી રીતે વેશ ધારણ કરાવી, નાનું એવું ભાથું બાંધી અને ભગવાનને ગાયો ચરાવવા માટે મોકલે છે. એટલે ગોપાષ્ટમીનું બહુ મહત્વ છે. એ દિવસે ગાયનું પૂજન કરવામાં આવે તો એનું અદ્ભુત ફળ જીવનમાં પ્રાપ્ત થતું હોય છે.